કર્ણાટક દેશનું એકમાત્ર રાજ્ય છે જેણે મરવાનો અધિકાર આપ્યો છે. આનો અર્થ શું છે? દેશના અન્ય રાજ્યોમાં આ માટેની કોઈ જોગવાઈ કેમ નથી? ચલો જાણીએ કે કર્ણાટકે આવું કેમ કર્યું અને તેનાથી શું થશે. આ ઈચ્છા મૃત્યુ નથી. આ શરતી રીતે માત્ર એવા લોકોને જ લાગુ પડશે જેઓ ગંભીર રીતે બીમાર હોય અથવા અસાધ્ય રોગોથી પીડિત હોય અને તેઓ નક્કી કરી શકે કે તે તેની સારવાર ચાલુ રાખવા માંગે છે કે નહીં, જેમાં લિવિંગ વિલની શરતોનો સમાવેશ થાય છે, જે વ્યક્તિને સન્માન સાથે મરવાનો વિકલ્પ પૂરો પાડે છે. સુપ્રીમ કોર્ટે બે હજાર અઢારમાં નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ અને લિવિંગ વિલને બંધારણીય અધિકારો તરીકે માન્યતા આપી હતી, પરંતુ તેની સાથે કડક પ્રક્રિયાત્મક શરતો પણ નક્કી કરી હતી. જોકે આ મૃત્યુ ઇન્જેક્શનથી નહીં આપવામાં આવે. આવા કેસમાં દર્દીની સારવાર બંધ કરી દેવામાં આવશે અને કુદરતી મૃત્યુની રાહ જોવામાં આવશે. દર્દીને તેની ઈચ્છાઓનો આદર કરતી વખતે ગૌરવપૂર્ણ રીતે મૃત્યુ પામવાની તક આપવામાં આવે છે. આમાં જીવન સહાયક સારવાર જેમ કે વેન્ટિલેટર, દવાઓ દૂર કરવી અથવા બંધ કરવી સામેલ છે, જેથી વ્યક્તિ કુદરતી રીતે મૃત્યુ પામે. માત્ર કર્ણાટક જ કેમ, બાકીના રાજ્યોમાં અધિકાર કેમ નથી આપવામાં આવ્યો? તો આવા કેસમાં ઘણી જટિલ કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. મેડિકલ બોર્ડ, કોર્ટની મંજૂરી, પરિવારની પરમિશન લેવી પડે છે. કોઈ ખાસ ગાઈડલાઈન હજુ સુધી બહાર નથી પાડવામાં આવી, જેના કારણે બધા જ રાજ્યો આ અધિકારથી દૂરી બનાવી રહ્યા છે.